Jay gurumaharaj મિત્રો, તારીખ 18/2/2025, રાણપુર સવારની હરાજી.
મારા વી લગ્નમાં આવવા.
ચાલો મિત્રો, આજે લગ્ન ગાળો છે અને માલ બાલ બહુ બિલકુલ ઓછો આવ્યો છે. સબીલદાસ એક જ આવ્યા છે જો આજ માલ લેવા. માર્કેટની અંદર અત્યારે મંદીના માહોલ જેવું છે, વેપારી બિલકુલ ઓછા છે, બધા ગયા છે લગ્નમાં. ડુંગળી, રીંગણા છે, વાલોર છે, ધાણા, મેથી. બસ અત્યારે રાગે રાગે માલ આવે. બોટાદની ગાડી નથી આવેલી. ચાલો મિત્રો, આજે અમદાવાદનો માલ આવેલો છે. બધા ભાઈ બેઠા એકલા એકલા. યુનુસભાઈ છગનભાઈનો થડો છે, પણ અહીંયા મંદીનો માહોલ જ છે. બટેકાની ગાડી, ભદાલાલનો થડો છે.
પાણી રેળ દીધું.
હાલો લીંબુ આવી ગયા. તો વગરનું ઉતારવું.
એટલે આવવાનું હોય આટો ન કરતા હોય.
આવડા ત્યાં રીંગણા ઉમરાળા વાળું કરજો મહારાજમાં એક.
2 કિલો ધાણા કર્યો શંકરદેવ એક એનું કઈ નક્કી નથી રહેતું. આ 2 કિલો ધાણા ઇલુસમાં કરજો.
15 કિલો ડુંગળી,
કેટલા 400 રૂપિયા આવ્યા છે મહારાજ.
હિતેશના 2 કિલો ને બીજા
ઇલુસના 2 કિલો.
15 કિલો ડુંગળી.
ડુંગળી કોને આપી?
એમ
ડુંગળી કોને આપી?
મહારાજ
એ કઈ આવડિયા?
હા છે.
હું ધાણામાં હું પકાય? હે પકા ધાણા
હાલો ગોરધનભાઈ, કાળુભાઈ હાલો.
20 રૂપિયા બીજા વાળા લઈ લે 20 રૂપિયા તને હારા.
મારે
2 કિલો ધાણા કરજો જમવામાં. ભોળાભાઈ તમારે શું લેવું હે? હાલને રણા હાલને.
રોકડા કરી નાખ.
5 કિલો ડુંગળી કરજો ને અરવિંદ જાણિયા વાળી. ખેડૂત ને હું જીવ નો ને. ઓલે હરદેવને ફોન કરો ને
આવવાનો એમ કહેતો ને પેમેન્ટ આપશે એમ કહેતો કાલે.
એ આવવાનું કઈ રીતે વાતો હાલે 4 દિવસથી. હા ભાઈ 5 કિલો 5 કિલો દૂધ ઓર્ડર કરો.
પમદી અહીં કોઈક બકાલું લીધું ને અહીંયા લીંબુ મૂક્યા હતા.
એક કિલો ડુંગળી કરજો.
અહીંયા કિલો કિલો.
ડુંગળી લેખી
શું વજન થયો?
2 પૂરા લેખી નાખો ને ખાલી.
એ હા,
હા હોય.
એ મેથી માનસિંહભાઈ વાળી છે.
સીતાપુર વાળી ઓલી માનસી માનસિંહ વાળી.
ચાલો મિત્રો, 55 રૂપિયા કિલો ભીંડું કાળુભાઈએ વેચ્યો. કેટલા?
જોવો ભીંડો 55 નો આવ્યો, તાજા ભાવ આજના.
સીતાપુર વાળી મેથી કરજો પ્રેમજીભાઈમાં. સીતાપુર વાળી 5 કિલો ફેંક આ 4 કિલો મેથી અશોકભાઈમાં કરજો, અશોક રાણપુરમાં. કાલે ઓલો અશોક હડપતાળા વાળો અશોક રાણપુરમાં બનાવી.
નામમાં ફેરફાર કરી નાખો. અશોક કે એમ લખી નાખો એટલે કઈ ભૂલ ચૂક ન થાય. ઓલામાં એવું થાય હો, નિશાન નહીં.
એ કાલનું બિલ જે રહ્યું કે ને અશોક હડપતાળામાં, હડમતાળા રાણપુરનું બિલ છે કયું
એમાં કાલ મેથી મારામાં આવી ગઈ કોકની. 20નું નાનું
એનું બધું વ્યુ ગયું હવે.
એટલે ચા ભેગી.
ભાઈ 10 કિલો મેથી
કેટલા દેવાય?
આવ્યો સોરી 40 રૂપિયા.
દૂધી આઈ નોય ટીપશું. હે,
10 કિલો કરજો સંજયભાઈ.
10 કરી.
દૂધી તો હતી શું આય? હે, બે ઢગલા ઉતારી નાખે.
હાલે.
હા, કલી આવ્યું. હાલ ભાઈ ભીંડો ભીંડો. અરે કેતન ભીંડો લેવા ચાલ ભાઈ, ભીંડો ભીંડો. અરે ભાવ દેજો. એ રિયાજ લેવો યાર, હારો આવ્યો રિયાજ. આ રિયાજ હારો આવ્યો, લેવો ચાલ ભાઈ ભીંડો. ઈ નહીં, ઈ તો છે લેવો લેવાનો.
હું થયું એમ તને
તારી વાત કોઈ કોણ તો થાય ને.
10 રૂપિયા,
આ 10 કિલો ભાઈ. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 28, 28 નતો તો 50 ન પહોંચે.
16 રૂપિયા.
28 ગયા જાવ ભાઈ. 29, 30, 31, 32, 33, 34, 35, 36, ઓછો 36 રૂપિયા ઓછો. એક ખાલી દાઉલ 4.5 કિલો. શું કરવાનું છે? ખાલી દાઉલમાં લોકો 6.5 કિલો તમારે લેવાનો હે. હાલ 11 તો હું હાલ આનો કરે નક્કી કર્યો થઈ ગયો. હાલ ભાઈ તુવેરા તુવેરા માનસિંહભાઈ આ 10 કિલો ભાઈ.
કોની તું રે?
જાવ ભાઈ 10 કિલો છે. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 30 એક એમ ચેતન. હાલ ભાઈ 7 કિલો એમ, 7 કિલો એમ જેમાં 7 કિલો ચેતનમાં. હાલ ભાઈ રીંગણા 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 રીંગણા. હાલ ભાઈ હરગવો હરગવો. હાલ ભાઈ 5 કિલો અરે રિયાજ લેવો થોડો ખ્યાલ ભાઈ. આ 5 કિલો. આ કલ્યાણ ભાઈ આ 5 કિલો થયો ભાઈ. અરે ચેતન આ ખાલી 5 કિલો છે. હાલ ભાઈ. જાઓ જાઓ કેતન. હવે આ 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42. હાલો 42 ગયા, 42 એમ છે.
અરે ભાઈ ગયો 22 રૂપિયા કિલો.
મોટો મારતો મોટો માર.
ઘડીક લઈને આવજે હમણે. હાલ ભાઈ રીંગણા. તને કીધું છે ને નાખી દો તમે. મેં કીધું એમાં કઈ આગુ પાછું કરજે. તું કે એમ નથી થાય ભાઈ. હાલો.
એટલે મેથી નો હું કાઢ્યો
મેથી તો હે રે.
5 કિલો મને જાય હોય તો ન હોય.
રાખવાની હે.
ફૂલ વાળી.
ફૂલ વાળી ના ફૂલ જ આવે, ફૂલ કરજો, રીલ કરજો. હા ના. ગારો આમાં ગારો થઈ, ગારો જ આવે, ભેળા મોતી થોડા આવે. આ લખજો ભાઈ, ઇક્વલ સાઉથમાં 15 કિલો કરજો, 15 કિલો.
કોઈ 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 પડી
હાલ ભાઈ લઈને સંભાળે છે બસ પેલા સુધી. લે હવે. હાલ ભાઈ રીંગણા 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 રીંગણા.
એટલે ઓલી ગઈ છે, ઓલી ફરતી
હાલે હવે
એ ગોચી નાખી. હાલે
જોતી નથી.
રોટી જોતી નાખી. આ છે જોજો કોનો ગાળો બે લે જોતી ને બે. હા બકરાની માણસ ખાઈ. હા તો રીંગણા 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 રીંગણા. આ નાખજો, જાય દો નાખજો.
આ 100 રૂપિયા તો ચાલુ.
હાલ તો રીંગણા હોનું ઢગલું. અરે ભાવ લેવા ગયો તો.
રાખવું પડે કે નહીં? રાખ રાખ અંદર થાય છે, રાખ.
હાલ ભાઈ હોનું ઢગલું. અરે ભૂપો જાવ હોતા.
કરો બાબા.
અરે તુડા હોનું ઢગલું છે, હોનું એમ તુડા. 111, 12, 15, 16, 20, 21, 22. અરે લાલભાઈ એક પણ 22 છે, અત્યારે 322 છે. હારા નથી એટલે એ પણ 22. અરે મુના 122 છે ખાલી.
100 કિલો ઉમરાળા
100 કિલો ધાણા કરો. ભલે ઉમરાળા ભરતભાઈ વાળા ધાણા, ભરતભાઈ વલમપર વાળા ધાણા. હા 122 થયા ભાઈ. જાઓ તો ભાઈ 122 થયા, 4:30 વાગે છે.
કેવી કે
23, 24, 25, 26. જાઓ તો ભાઈ, લાલભાઈ 126 થયા. અરે ઇનોસ હાલ લેવા લેવા હોય તો હારા હે. 126 થયા. 126 એમ છે, 126 એમ છે. આ પીતાંબર વાળું રીંગણું છે, રાખજો. હા કલ્યાણ રીંગણા રીંગણા રીંગણા. એ એનું ઢોળા અહીંયા સુપર લેવા હોય તો અરે લાલભાઈ, અરે દીદા, અરે દીદા, હે કલ્યાણભાઈ,
કે એને 100 રૂપિયા.
આ 100 રૂપિયા ભાઈ જાવ તો 100 રૂપિયા પ્રેમજીભાઈ. હા તો ભાઈ, અરે ઘણા ભાઈ હોનું જબલું થયું, હોનું જબલું.
લે ભરા રીંગણા એને રીંગણા સોળિયા
આ 100 રૂપિયા રાખજો એમ છે.
લીલું જબલું ફોનું એમને.
હાલ ભાઈ, ખારો ખારો ખારો. હેલો લાલભાઈ,
એને 100 ગયા.
અરે કલ્યાણ કાકા, અહીંયા લેવા હોય તો હોનું જબલું થયું. આ 111, 12, 15, 16, 20, 21, 22, 23, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 50, 51, 52, 55, 60, 61, 62,
લાઈક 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 50 કે
હે
70, 71, 80,
થોડા ઉપર
જઈ પૂરા
180, 81, 90, 91, 200, 1, 10, 11, 12, 15, 215.
તડકાના તપી ગયેલા હોય ને આ બધા.
જાઓ તો ભાઈ, 215 થયા. 20 જગમાલ, આ 220 રૂપિયા લખજો જગમાલ.
મને ખબર કે લીધા મોંઘા.
હાલ ભાઈ, હોનું જબલું.
120 કે
આ 120. એ જાંબુ 120 થયા. હા રિયાજ, આ રહ્યો 120 થયા.
લખો.
તો આ મેથી દાણીના બે રીંગણા દાણા છે.
લખો.
દાણા લઈ લે. ભાઈ રિયાજ રીંગણા. અરે દુધા ભાઈ, અરે 120 નું જબલું થયું ખાલી.
કિલો હોય છે હવે.
આ 120 થયા. હવે 21, 22, 25, 26, 30. આ 130, 31, 40, 140, 41, 50, 51, 52, 55, 60, 61, 62, 66, 70, 72, 75, 80, 81, 90, 91, 200, 1, 2, 3, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 213, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 222 રૂપિયા પ્રેમજી,
લાઈક લાઈક ભાઈ નાખો બે
એમ તો કોઈ
222 રૂપિયા પ્રેમજી. ધાન પીપળા. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
એના 200 કે બે ના લાઈક બે ના 200
એમ તો કુદીના ભલે ખાઈ લે.
હાલ ભાઈ, ઉનાળું ઉનાળું. આ બે ના 200. હવે ભાઈ ઘણા ભાઈ, બે ના 200 થયા એટલા નહીં, બે ના 200. આ 211, 12, 15, 20, 250, 51, 52, 55, 60, 300, 1, 2, 3, 5, 6, 7, 8, 10, 11, 12, 15, 16, 30, 320.
50 કે 300 કે લાઈક
હા તો 320 છે એમ છે.
ખોલે ખોલે બહાર ખોલે. હાલ ભાઈ વાલોર વાલોર વાલોર. અરે કલ્યાણ બેટા બે ના કરી બે ના સુધી વાલોર ભેગું કરીને બે ઉધલું. આ કરી બે થોડા ખાલી દાઉના બે રીંગણા લખજો ધીરુભાઈ ઉમરાળા વાળા. બે ના કરી 31 32 35 36 40, બે ના 40 41 50 રૂપિયા ભાવ ભાઈ મારા પર બે ના 50. હાલ ભાઈ ચણા ચણા ચણા. હાલ ભાઈ ચણા ચણા ચણા.
20 રૂપિયા.
હાલ ભાઈ ગીતાબેન ચણા ચણા ચણા. આ 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 34 35 36 38 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 51 રૂપિયા ગીતા અણિયાળી.
લાઈફ ને એમ પચામ એક લાખ.
એક રૂપિયો મુના કાના 4.5 કિલો ગીતા અણિયાળી. 4.5 કિલો ગીતા અને 4 કિલો મુના કાના.
એ રીજે
હાલ ભાઈ લીંબુ લીંબુ. અરે અબ્દુલભાઈ લીંબુ લેવા હોય તો. હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. અરે વિદ્યા બધા હું મુના લેવા હે. અરે ઇમરાન લીંબુ લીંબુ લીંબુ.
લા લીંબુ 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 લીંબુ. લીંબુ લીંબુ લીંબુ
અરે ચેતન, અરે રિયાજ, હા લાલા લંબો, અરે એસકે.
લીંબુ લીંબુ.
હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ.
હાલે ચેતન. તો 20 રૂપિયા ચાલુ કરો.
હાલો 30 31 32 33.
તો 31 કો 33.
અરે રિયાજ, આ ઇન્દુલા,
લીંબુ લીંબુ લીંબુ.
અબલા.
લા લીંબુ લીંબુ લીંબુ. ચાલી ગયા એને ચાલી ગયા.
હાલે એને તારી વાત જ છે. 40 થયા.
ચાલી થઈ ગયા.
અરે અબલા
બે લીધા,
લીંબુ લીંબુ લીંબુ.
બે લીધા. હે ચોરવાનું તમે નજર સામે લેવી.
ચોરવાનો ધંધો ચાલુ કર્યો.
ચોરવાનું કહેવાય કે કોઈ ના હોય એ ચોર્યું કહેવાય.
હાલ ભાઈ લીંબુ લેવા, લીંબુ.
તમે સામે કેવી લીંબુ લીધા.
હાલ ભાઈ, અરે એસકે લેવાય તો એને ભાઈ. અરે કાળિયા
કોથળીના કિલો
આ 40 ના કિલો થયા.
ચાલી થાય તરી થાય, ચાલી થાય તરી કેમ થાય? પાછું નું હાલે
લેવાનું થાય ને 40 જાઓ ભાઈ, 40 છે બધા વહી જશે.
41, 42, 45.
41, 42, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 52, 52 રૂપિયા એમ છે.
46. રાખીને પૂરા રોક. લખો. લખો એક.
એક આપણું લે, એક આપણું લે.
હા, લઈ લો, લઈ લો, એક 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 લેવા પડો.
અલગ ભાઈ એમ છે 6.5 કિલો.
6.5 કરો. એક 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 લેવા લેવા મને.
આ ભરત વેચાણ કામમાં લખો ભાઈ 5 કિલો. ભરત વેચાણ કામમાં 5 કિલો, 5 કિલો અબ્દુલ સગનમાં
એક ચેતન માં
લેવાનું. હે આ તરીના કિલો આપણે લોન એમ કરો આપણે.
હા, લે લેવાના હોય તો
આ 35, 36, 38, 40, 41, 42, 43, 44. ચાલો કાલ 44 બે વાગે છે. 45, 45, 45.
45 છે લેવાના હોય તો. બસ બાર નું હાલે. હા, 45 છે લેવાના હોય બોલ ને.
જાઓ તો ભાઈ 45 ગયા. જાઓ તો ભાઈ ઓલા 51 ગયા, 45 ગયા. 45 અબ્દુલ સગન ને કાળું કરી એમ.
બે લઈને આપણે બે કીધું તમે બે
એક મારું લખ ભાઈ.
હા લખો ભાઈ 5 કિલો કાળું કરી લો, 5 કિલો અબ્દુલ સગન.
બે રેકડી અમારે બે કંપની બે અમારા કીધા કે નો.
ભાઈ, એક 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 જવા દે ને ભાઈ.
યાર ભાઈ 5 ના કિલો આવી સુપર. આ 5, 6, 7, 8, 9, 10. ચાલો ભાઈ 10, 11, 12,
11.
આ શું છે એલા?
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 29.
આ શું છે સંજયભાઈ? હે?
ખરાબ 3 રૂપિયા લીંબુ બે કરી ચાલો કરી ગયા. 31, 31 રૂપિયા સિરાજભાઈ.
મારું.
5.5 વાંકા વળી 5.5 કિલો સિરાજભાઈ લખો. વજન 5.5 એસ કેના.
હવે લઈને ઉમરાના 250 5 કિલો છે ને
આજે આ બે ના ભેગા 20 રૂપિયા. 20, 21, 22, 25, 26, 30, બે ના તરી.
50 5 છે ને
ભાવ બે ના તરી ગયા, બે ના તરી ગયા. આ ઉથલા ઉથલા બે ના તરી, એકતા ને બે ના તરી.
5 કિલો છે.
31, 32, 33, 35, 36,
50 પાછા, 50 દે પાછા.
50 રૂપિયા ભાવ દીધા.
હવે 50 રૂપિયા ભાવ છે મારા ઉપર,
હા, એ
એમને એમ નહીં, એક સોડા બોડા એ તો
50 રૂપિયા ભાવ છે મારા ઉપર.
કોઈ લઈ જાય હો,
વાંધો નહીં.
ધાણા 10 ના કિલો હે, 10 ના કિલો એ 15 વાળા હે.
60 હેઠે મૂકી કરી.
હા ભાઈ શંકરભાઈ વાળા ધાણા કરજો. 60 રૂપિયાના ધાણા પ્રેમજીભાઈ ધાર પીપળામાં. હા એ 60માં લઈ લો, બહુ નાખે કોઈ નકામા હે, ઓલું મોડું થઈ જશે. તું અહીં શું લેવા આવ્યો? તું જોઈ શું ગયો એમ કહું. તું અહીં આવ્યો શું લેવા એમ?